મિત્રો, તુવેરના બાકરા વઘારીએ છે. તુવેરો, હુકી તુવેરના બાકરા બનાવ્યા છે. બાકરા વઘારીએ છે, જો. એટલે બધું નાખી દે. હા, અને પછી રોટલી બનાવી કે રોટલા નહીં બનાવવા ખરા? હા, રોટલા બનાવી દઈએ. ચાલો, જો આ બતાવો ને, બાકરા બતાવો. મસ્ત સ્મેલ આવી. ડુંગળી, ટામેટું, લીલો મરચો, લીલો લીમડો, બધો એમ કહીને વઘાર બાયરો. બાકરા વઘારી દીધા, પણ હવે રોટલા હો બનાવ્યા, રોટલી બનાવી છે થોડીક. બે ચાર રોટલી હું બનાવી દઈએ તો થોડી બાકરામાં સારી લાગે, એટલે રોટલી બનાવીએ છે. જો, ગરમી જબ્બર થાય એટલે આ શું કરવાનું? જો તેલવાળી કરીને રોટલી, બાકરા અને રોટલા એમ કરીને ખાઈ લઈએ. સવારે ડુંગળી બટાકાનું શાક ને ખીચડી બનાવેલી, તે ખાધેલું. તો હવે કે બાકરા બનાવ્યા, બાકરા અસલ બનાવ્યા છે, જોરદાર જ બનાવ્યા છે. પછી ખાઈને હું જઈએ અને સવારે તો ખેતીનું કામ છે એટલે જરીક વહેલા ઉઠશું. પાછું આ ટ્યુશનમાં જવાનું છે દિલુને વહેલી, એટલે 5 વાગે ઉઠશું. રોટલી બનાવે છે એ. જમવાનું થઈ ગયું છે મિત્રો. બાકરા બની ગયા અને રોટલા બની ગયા અને રોટલી બનાવી દીધી. એના એ ડુંગળી કાપીએ છે, ડુંગળી કાપી દીધી. હાવ ખાઈ લઈએ અમે. એ તું બેસે દક્ષ, ચાલ બાપા બેસે કે તારે હોલી ચાલ. આવીને એક રોટલી ચડાવવાની છે, પછી હવે બેસી જાય ખાઈને પછી હુજીએ વહેલો. પછી સવારે ચા બા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. આજે ટ્રેક્ટર આવેલું તો ખેડ આવતી રહો એમ તો કમ કરતે ખાસું અંધારું પડી ગયું, એટલે અમને રોધીને ખાય છે. મોડું થઈ ગયું, આજે 9 વાગવા જેવા આવ્યા છે, 9:30 થઈ જાય છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. ચાલ તું નહીં ચાલ ભાઈ. હે
The next day.
Good morning, good morning મિત્રો, કેમ છો મિત્રો? ચાલો ચા પીવા, ચા બનાવીએ છે. પછી દૂધ ભરી આવું કે ચા પીએ પહેલાં, પછી બીજું કામ કરીએ. આજે લાકડો કાપાડો છે, લાકડો કાપાડો ને ખેડાઈ નાખ્યું છે ખેતર, તો એ બધું સરખું કરવાનું છે. શેડા સાફ કરવાના છે અને પછી અલાકડું જોડવાનું છે ને બધું કોમ છે. અલાકડાવાળાને કીધું છે એટલે આવી જશે અલાકડું ઓખવા. બળદિયા આપણા છે એટલે અલાકડું ઓખવા બીજો આવે છે. એટલે પછી લીટા પાડી દઈએ એટલે કાલે કપા મેલશું. આજે તો જે લીટા પાડશું ને એની અંદર પોણી છોડવાનું છે, તો પોણી છોડી દઈએ આજે, કાલે કપા મેલશું. કાલે બિયા એમ એમ કરીને બધે ચાહે ચાહે ગાલી કરશું ચાહની. પછી કાલે, આજે ખાલી. અને આજે આ લાકડો બધો ગુલમરનો કાપી પાડવાનો છે, તે હરખો કરવાનો છે, એ લાકડો હરખો કરી નાખીએ. તો ચાલો મિત્રો, ચા પીવું હોય તો ચાલો. પછી દક્ષા તૈહુરી કંઈક નાસ્તો બનાવી દે, ભાત શાક બનાવે, જે બનાવે તે. મેં દૂધ ભરી આવું ચા પી.
મિત્રો, ખેડ આવીએ છે, ટ્રેક્ટર આવ્યું છે. આ એકવાર એમ સિંગલ મારી દે, પછી એમનું ડબલ મારવાનું છે. એમનો એક વાર કરીએ, પછી એમનું આડું મારવાનું. એટલે આપણે એમ ઊભું ઓરવાનું ને એટલે આડું મરાઈ દેવાનું છેલ્લું. મસ્ત વરાપ છે, જોરદાર વરાપે ટ્રેક્ટર વાગે છે. સોન્યું ખાતર કરી નાખ્યું અમે. ખેડાવાનું હતું ને વરસાદ પડી ગયો એટલે સારું થયું, જોરદાર થઈ ગયું. જો આવા કાલે અને સીધું પાડી દઈએ છે કમ્પ્લીટ. આ ટ્રેક્ટરથી એ થઈ જાય, પછી આ લાકડાથી લીટા કરીએ અને કપાસ મેલીએ પછી. આ ખેતર ખેડાઈ જાય પછી આ ચાયડીમાં ખેડવાનું છે. આમાં આ એવો ખેડ નાખવાનું છે. અમે ડોંગર રોપવાનું છે, એટલે હજી વાર છે જોકે, પણ અમને ખેડ નાખીએ એટલે ઘાસ બાસ બધું ઉગેલું મળી જાય. એટલે ડોંગર થવાનું છે તાની વાત, પણ એકવાર અમને ખેડ નાખીએ એટલે આ ખેતર ચોખ્ખું થઈ જાય. ખેડ નાખીએ એટલે સિંગલ ખેડ નાખવાનું છે અમે. પછી ડોંગરનો દરું વાવવાનો છે આમાં. આમાં રોપવા માટે ડોંગરનો દરું આપણે ઘેર જ વાવી દઈએ અમે બિયારણ લાવીને. એટલે ડબલ ખેડ નાખીએ. પછી અમે પછી આ તલવાળું છે એ રહેવા દેવાનું છે. એટલે પછી શ્રાવણ મહિનો આવે ને એ ટાઈમે ગવાર ઓર દેવાના છે આટલા. એટલે આ તલ છે એ રહેવા દેવાનું છે એને, એને નહીં કશું કરવાનું. શ્રાવણ મહિનો બેસે તે વખતે શ્રાવણ ભાદરવાની આજુબાજુ ગવાર સિંગ ઓર દેવાની છે શાકભાજીની. એટલે આને રહેવા દેવા કરીએ છે.
મિત્રો, આ રીંગણ બટાકાનું શાક બનાવવા કરીએ છીએ. આ રીંગણો કાપીએ અને ભાત થઈ જ જશે, ભાત બની જશે. બટાકા અને રીંગણોની શાક બનાવી દઈએ, પછી નિહાઈ મોડો દાળ હાર મિલશું. અમને ખેતર જવા કરીએ છીએ એટલે નાસ્તો કરીને જઈએ ખેતર એમ. એટલે ભાત અને શાક બનાવી દઈએ, પછી બપોરે નિહાઈ દાળ મેલ દઈશું, તુર અને દાળ ને ભાત. પેલો લાકડાવાળો આવી ગયો છે, મેં ખેતર બની જાઉં. આવી ગયો છે. આ આજે નહીં લાગતું વરસાદનું, પણ જુઓ ને હજુ વાદળ ઢોકી રાખ્યું છે. આ લાકડાવાળો આવી ગયો છે. શાક વઘારી દઈએ મિત્રો હવે બટાકા અને રીંગણનું. લાકડાવાળો આવી ગયો છે, લાકડું ચાલુ કરી દીધું છે. હવે અમે નાસ્તો કરીને અમે જઈએ એ ભાઈ. એક તો પોણી નહીં આવતું નર, એટલે તે તકલીફ છે. આવા ટાઈમે નર આવવા જોઈએ ને, આવા ટાઈમે જ પોણી નહીં આવે તો પછી કઈનું કરવાનું? નાહવા ધોવાનું, ધોરણ પાવાનું. તો ચાલો મિત્રો, હવે અમે આ રોંધીએ, હવે હા નાસ્તો કરી લઈએ. મિત્રો, ખીચડી શાક ખાઈ લીધું, થઈ ગયું છે, હવે ખાઈ લઈએ. અને એક તો આ વાદળ થવા બાજુ છે અને ગરમી બરાબર મેલી છે, પણ ખાઈને ખેતર જઈએ. બાકરા હોય તો લાય રસો રસો. હું જે બાકરા બનાવેલા નહીં, થોડુંક જ છે. અને અમને રીંગણા બટાકાનું શાક બનાવી, હું જે બાકરા બનાવેલા. બાકરા દુલ્હન વધારે ભાવે અમારે, એટલે દુલ્હન ચાલે. એને દાળ હોય એવું જબર જોઈએ. અને આ રીંગણા બટાકાની શાક થઈ ગયું. ખાઈને પછી ખેતર જઈએ, થોડું છે કે.
બસ. વહરાત પડશે એમ લાગે છે, પણ જો ને હવે 15થી 18 પાછું વરસાદનું છે એમ કહે છે. અંબાલાલ કાકુ કીધું કે 15થી 18 વરસાદ છે એમ કહે છે. ખબર નહીં હવે પડે તા. તો ચાલો મિત્રો, નાસ્તો કરવો હોય તો ચાલો. અને હવે અમે ખાઈને પછી જઈએ ખેતર. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એટલે તું બે જતા વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. આ તું બે જતા એ ત્યાં થોડું તારે હોલીએ. ચાલ. મિત્રો, લીટા ખેંચીએ છીએ. જો, પછી આની મેં કરોડું મારશે એટલે વધારે ઊંડો સરિયો થઈ જશે, એટલે પછી પાણી છોડશું. આ પેલા વરથી લીટા કરીએ, પછી નાનું કરવડું છે એનાથી એટલે ધારિયા જેવું થઈ જશે. એટલે આ કોર પર કપાસ મેલશું, આ કોર પર. પહેલું પાણી છોડવાનું છે, પછી કપાસ મેલવાના છે. 17-18 ચાહ આવશે, વધારે નહીં આવે. એટલું છે, 17 ચાહ આવે. 17 ને પેલી બાજુ ત્રણ એક ચાહ નોના કોપરીઓના આવશે. પાણી ભરાઈ જાય છે એટલે અમારે વહેલા ઉગાડવાના થાય. આ બધું પાણી છે ને આ બાજુથી બધું આવે ને આ ખેતરમાં જ આવતું રહે. એટલે નોના કપા હોય ને તો મરી જાય. પેલા મોટા આગળના ઉગેલા હોય ને, ઉગાડેલા વહેલા, તે નહીં મરે. પેલા બુડી જાય ને પાણીમાં એટલે મરી જાય.